સમય થયો છે પ્રાસંગિકનો. આજનો વિષય છે અંદાજપત્રની પ્રતીક્ષા. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આજે નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાનું અંદાજપત્ર રજૂ કરશે. આ અંદાજપત્ર કેવું હશે? નાણામંત્રી શું નવા કરવેરા નાખશે? નવી કઈ યોજનાઓની જાહેરાત કરાશે? આવકવેરામાંથી મોટા પાયે મુક્તિ અપાશે કે કેમ? આવા પ્રશ્નો અત્યારે કોર્પોરેટ જગતથી માંડી કરદાતાઓ અને વેપારી જગતથી માંડી નોકરિયાતો અને ગૃહિણીઓમાં ચર્ચાઈ રહ્યા છે. આ વર્ષે દેશનું અંદાજપત્ર ખૂબ જ ખાસ બનવાનું છે, ત્યારે લોકોને પણ નાણામંત્રી પાસેથી ઘણી અપેક્ષાઓ છે. આ વર્ષે લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે, તેથી આ વખતે બજેટ બે વખત રજૂ કરવામાં આવશે. જો સરળ ભાષામાં સમજાવીએ તો અડધું પૂર્ણ એટલે કે વચગાળાનું બજેટ આજે રજૂ કરાશે. આપણે જાણીએ છીએ કે નવી સરકારમાં સત્તા પરિવર્તનનો અવકાશ હંમેશા રહે છે. આવી સ્થિતિમાં જો નવી સરકાર આવે છે તો તે જૂની સરકારની નીતિઓમાં પણ ફેરફાર કરી શકે છે. આ કારણોસર અંદાજપત્ર હંમેશા ચૂંટણી વર્ષમાં બે વખત રજૂ કરવામાં આવે છે. સરકાર ફેબ્રુઆરી મહિનામાં વચગાળાનું બજેટ રજૂ કરે છે. તે જ સમયે ચૂંટણી પછી જે પણ સરકાર સત્તામાં આવે છે તે સંપૂર્ણ બજેટ રજૂ કરે છે. વચગાળાના બજેટમાં તમામ ખર્ચની વિગતો તેમજ કેન્દ્ર સરકારની આવકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સરકારની રાજકોષીય ખાધ વિશે પણ માહિતી આપવામાં આવે છે. વચગાળાના બજેટમાં ટ્રાન્ઝેક્શન પીરિયડ માટે આવક અને ખર્ચ બંનેની વિગતો હોય છે. તેમાં સરકારી ખર્ચ, મહેસૂલ, રાજકોષીય ખાધ અને આગામી મહિનાઓ માટેના નાણાકીય અંદાજોનો સમાવેશ થાય છે. તે સરકારની નાણાકીય કામગીરીનો સ્નેપશોટ છે અને તાત્કાલિક ભવિષ્ય માટેની યોજનાઓની રૂપરેખા આપે છે. વચગાળાના બજેટમાં નવી સરકાર સત્તામાં આવે ત્યાં સુધી આવનારા કેટલાક મહિનાઓમાં કરવામાં આવનાર દરેક ખર્ચ અને ટેક્સ દ્વારા કમાયેલ દરેક રૂપિયાની વિગતો સામેલ હોય છે. લોકસભા ચૂંટણી નજીક હોવાથી શરતોની આશા છે. રાષ્ટ્રપતિના અભિભાષણ સાથે શરૂ થનાર સત્રમાં આજે નિર્મલા સીતારમણ વચગાળાનું અંદાજપત્ર રજૂ કરશે. આ બજેટ સરકારના ચાલુ કાર્યકાળનું છેલ્લું બજેટ હશે, જેથી તેમાં અનેક લોકરંજક જાહેરાતો થવાની આશા રાખવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોથી બજેટમાં મેક ઇન ઇન્ડિયા પર ભાર આપવામાં આવી રહ્યો છે. આ વખતે પણ બજેટને લઈને મેક ઇન ઇન્ડિયા માટે કેટલીક મોટી જાહેરાતો થઈ શકે છે. દેશમાં ઇલેક્ટ્રોનિક્સ માટે કાચો માલ બનાવવામાં આવતો નથી, જે માટે ચીન જેવા દેશ પર નિર્ભરતા રહે છે. બજેટને લઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તી થશે, કારણ કે આગામી બજેટમાં ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો થઈ શકે છે. સ્માર્ટફોન બનાવવા માટે વપરાતા ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટીના ઘટાડા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે મોબાઈલ સ્પેર પાર્ટ્સ પરની ઇમ્પોર્ટ ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને દસ ટકા કરી દીધી છે, જેનાથી મોબાઈલ ફોન સસ્તા થઈ શકે છે.
નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલ નોટિફિકેશન મુજબ battery cover, main camera lens, back cover, plastic અને મેટલની અન્ય મિકેનિકલ વસ્તુઓ, જીએસએમ એન્ટેના અને અન્ય પાર્ટ્સ પરની આયાત ડ્યુટી ઘટાડીને દસ ટકા કરી દેવાઈ છે. ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવના રિપોર્ટ અનુસાર ભારતમાં વેચાતા અઠ્ઠાણું ટકા સ્માર્ટફોન દેશમાં જ બને છે. મેન્યુફેક્ચરિંગ પાર્ટ્સ પરની આયાત ડ્યુટીમાં ઘટાડાથી મોબાઈલ ફોન સેક્ટરને ફાયદો થશે, જેનાથી દેશમાં મોબાઈલની કિંમતમાં ઘટાડો થવાની ધારણા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આ વખતે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ખેતી ક્ષેત્રે મહત્વની જાહેરાતો કરી શકે છે. અનુમાન છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધુ ભેટ આપી શકે. હાલમાં ખેડૂતોને વર્ષમાં છ હજાર ત્રણ તબક્કામાં આપવામાં આવી રહ્યા છે, જે વધીને આઠ હજાર કરવાની સંભાવના પણ છે. રાષ્ટ્રપતિના સંભાષણ સાથે સંસદનું બજેટ અધિવેશન ગઈકાલથી શરૂ થયું અને આજે અંતરિમ બજેટ રજૂ થશે. બજેટ અધિવેશન નવમી ફેબ્રુઆરી સુધી ચાલશે. અધિવેશન ફળદાયી નીવડે, જનહિતના નિર્ણયો સકારાત્મક ચર્ચાથી લેવામાં વિપક્ષોનો સહકાર મળશે તેવી સરકારને અપેક્ષા છે.